અમદાવાદ એસીબી ભાવનગર રેલવે ડિવિઝન કચેરીમાં ત્રાટકી અને લાંચની રકમ લેતા એકને રંગે હાથ ઝડપી લીધો. ભાવનગર રેલવે ડિવિઝન ડી.આર.એમ કચેરીમાં આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિક એન્જિનિયર વર્ગ બે ઓફિસમાં અમદાવાદ એસીબીએ છટકું ગોઠવીને લાંચની રૂપિયા પાંસઠ હજારની રકમ સ્વીકારતા ટિપ્પે સ્વામી લક્કામાં દાસરને રંગે હાથ ઝડપી લીધો હતો. જેની પ્રાપ્ત માહિતી મુજબ ફરિયાદી ઇલેક્ટ્રિક કોન્ટ્રાક્ટર છે. તેને રેલવે ડિવિઝન ભાવનગરમાંથી મળેલા કોન્ટ્રાક્ટના કામોના આશરે રૂપિયા દસ લાખની રકમ રનિંગ બિલોની મંજૂરી આપવા પેટે બિલની રકમના ચાર ટકા લેખે એડવાન્સ તથા ફરિયાદીને અન્ય એક વર્ક ઓર્ડર આપેલ હોય તેના પોઈન્ટ પાંચ ટકા લેખે એમ કુલ મળીને રૂપિયા પાંસઠ હજારની લાંચની માંગણી કરેલ હતી. પરંતુ ફરિયાદી લાંચના નાણાં આપવા માંગતા ના હોય, જેથી એસીબીનો સંપર્ક કરીને ફરિયાદ આપતા આજે છટકું ગોઠવીને નાણાં સ્વીકારતા ટિપ્પે સ્વામી લક્કામાં દાસરને રંગે હાથ ઝડપી લીધો હતો. એસીબીના છટકામાં લાંચની રકમ સ્વીકારતા એક ઝડપાઈ જતા લાંચિયા અધિકારી અને કર્મચારીઓમાં ફફડાટ ફેલાયો હતો.
ઘરે જઈને આમ લઈ લઈએ એટલે બરોબર. તમે જે કર્યું તો સર.
આ જે મોટો છે ને, એમાં મહેન્દ્ર આવશે.
તમે જે સુધાર્યું ને એમાં તમે રહી ગયું સર.
જોજો. એ જોડે.
એક જ મિનિટ.